ઉનાળુ વેકેશનને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રાથમિક શાળાઓમાં ઉનાળુ વેકેશનની તારીખ જાહેર થઈ ગઈ છે. ઘણા લાંબા સમયથી શિક્ષકો માંગ કરી રહ્યા હતા, તારીખો જાહેર નહોતી થઈ. આખરે પ્રાથમિક શાળાઓમાં 9 મેથી 12 જૂન સુધી ઉનાળુ વેકેશન રહેશે. પ્રાથમિક શાળાઓમાં 9મી તારીખથી ઉનાળુ વેકેશન ચાલુ થશે અને 12 જૂન સુધી એક મહિનાથી પણ વધારે સમય ઉનાળુ વેકેશનની જાહેરાત કરવામાં આવી છે, જેથી કરીને હવે પ્રાથમિક શાળામાં જે શિક્ષકો છે તેઓ પોતાનું કોઈ પ્લાનિંગ હોય તો એ કરી શકે. અગાઉ શિક્ષકો તરફથી માંગ કરવામાં આવી હતી કે ઉનાળુ વેકેશનની તારીખોની જાહેરાત થાય. ચૂંટણીનો પણ આ માહોલ છે, શિક્ષકોને તેમાં પણ કેટલીક કામગીરી સોંપવામાં આવી છે. તો પ્રાથમિક શાળાઓમાં ઉનાળુ વેકેશનની તારીખ જાહેર થઈ ગઈ છે. 9 મેથી 12 જૂન સુધી ઉનાળુ વેકેશન રહેશે. એક મહિનાથી પણ વધુ સમય એટલે કે 35 દિવસનું ઉનાળુ વેકેશન રહેશે. 7મી મે મતદાન છે અને પછી 9 મેથી લઈને 12 જૂન સુધી વેકેશન રહેશે અને 13 જૂનથી પ્રાથમિક શાળાઓ શરૂ થશે.